ડભોઇ ના સાઠોદ ગામે ભાથીજી મહારાજના મંદિર ખાતે નવચંડી યજ્ઞ તેમજ લીલુડા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાઠોદ ગામે આવેલા ભાથીજી મહારાજના મંદિરની નિર્માણ તિથિના દિવસે સમગ્ર સાઠોદ ગામના લોકો દ્વારા વર્ષો વર્ષની જેમ આ વર્ષે પણ મંદિરના નિર્માણ દિનના દિવસે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામમાં અને ગામની બહાર રહેતા ગ્રામજનોમાંથી 33 જોડાઓ યજ્ઞમાં બેસીને પૂજાનો લાભ લીધો હતો. સાથે જ મહાપ્રસાદી ભંડારાનું પણ ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે લીલુડો માંડવો પણ રાખ્યો હતો, જેમાં દૂર દૂરથી માતાજીના ભુવાજી પણ પધાર્યા હતા. સમસ્ત ગ્રામજનો દ્વારા ભાથીજી મહારાજને ગામની સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી હતી. સાથે સાથે પુલવામામાં શહીદ થયેલા લોકોની આત્માની શાંતિ અને વીર જવાનોના દીર્ઘ આયુષ્ય અને સલામતી માટે પણ પ્રાર્થના કરવામાં આવી હતી. આ પ્રસંગે સાઠોદ ગામમાં ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગને સફળ બનાવવા માટે મંદિરના ભુવાજી કનકસિંહ જાદવ તેમજ ગામના યુવાનો વિજય ઠાકોર, ગોવિંદ ભુવાજી, ઇન્દ્રસિંહ જાદવ, બળદેવ ગુરુ, શરણ બારિયા, ભાસ્કર બારોટની ટીમે મહેનત ઉઠાવી હતી.
આજરોજ સાઠોદ ગામમાં ભાથીજી મહારાજ ગ્રુપ એમના દ્વારા તથા સાઠોદ ગામ તરફથી અને સાઠોદ ગામમાં તમામ જાતિ, તમામ અને બહારના રહેવાસી અમારા સાઠોદ ગામના આ તરફ બધાના સાથ સહકારથી આજરોજ ભાથીજી મહારાજનો પાટોત્સવ, જીર્ણોદ્ધાર તથા મિત્તિ અને નવચંડી લાભ અને મોટો ભંડારો જે કરીને અમે ઉજવી રહ્યા છે. અને જે અમે મોટો મહાપ્રસાદીનો લાવો સમગ્ર નાથી સમગ્ર મહેમાન આવનાર બધા લાવો લેશે અને ગામની સુખ શાંતિ માટે આ અમે ઉજવી રહ્યા છે. ભાથીજી દાદાના આશીર્વાદ આખા ગામમાં અમારા આવા નવા રહે અને વર્ષો વર્ષ આવો આયોજન અમને કરાવે એવી અમે આશા રાખીએ છીએ. અને દાદાના આશીર્વાદ સદાય બધા પાસે રહે અને બધા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય સારું બધાનું રહે એ કારણ હેતુસર આ બધું અમે કરી રહ્યા છીએ.